પ્લેન ક્રેશ થયું, એક મહિનો થયો અને રિપોર્ટ પણ આવ્યા અને જેમાં ઘણા બધા ઘટસ્ફોટ થયા છે. અમદાવાદ પ્લેન ક્રેશ મામલે એએઆઈબીએ પંદર પાનાનો એક તપાસ રિપોર્ટ જાહેર કર્યો. બાર જૂન બે હજાર પચીસના રોજ અમદાવાદમાં એર ઇન્ડિયાનું વિમાન ક્રેશ થયું, જેમાં એકને છોડી બાકી તમામ મુસાફરો તથા ક્રૂ મેમ્બરનું મોત થયું. આ વિમાન દુર્ઘટના મુદ્દે એએઆઈબીએ કુલ પંદર પાનાનો તપાસ રિપોર્ટ જાહેર કર્યો છે. પ્રાથમિક તપાસમાં કેટલાક મહત્વપૂર્ણ ખુલાસા પણ થયા છે. પ્રાથમિક તપાસ રિપોર્ટ અનુસાર એર ઇન્ડિયાના Boeing seven eight seven eight વિમાનના બંને એન્જિન ઉડાન ભર્યાની થોડી જ સેકન્ડ બાદ બંધ થઈ ગયા હતા. વિમાનના બંને એન્જિનને ઈંધણ આપતી ફ્યુલ કટ ઓફ સ્વિચ એક જ સેકન્ડમાં રનથી કટ ઓફમાં જતી રહી હતી. બંને એન્જિનને ઈંધણ મળતું બંધ થઈ ગયું અને પહેલાં પ્રથમ એન્જિનને ઈંધણ મળતું બંધ થયું અને એક જ સેકન્ડમાં બીજા એન્જિનની ફ્યુલ સ્વિચ પણ કટ ઓફ થઈ ગઈ. વિમાન માત્ર બત્રીસ સેકન્ડ સુધી જ હવામાં રહી શક્યું. એન્જિન ફરી ચાલુ કરવા પ્રયાસ કરાયો. પહેલું એન્જિન અમુક ક્ષણો માટે ચાલ્યું, જ્યારે બીજું એન્જિન ચાલુ જ ન થયું. વિમાન એરપોર્ટની બાઉન્ડ્રી વોલને પાર કરે એ પહેલાં જ નીચે આવવા લાગ્યું. એએઆઈબીના રિપોર્ટ પ્રમાણે આ ઘટનાની ટાઈમલાઈન પણ એક તૈયાર થઈ છે. એ ટાઈમલાઈન ઉપર નજર કરીએ એ પહેલાં આ આખી દુર્ઘટનાનો એક એઆઈ જનરેટેડ વિડીયો જોઈ લઈએ, જેનાથી એ સ્પષ્ટ થઈ જાય કે આ ઘટના ઘટી કઈ રીતે. ત્યારે હવે આ આખી ઘટનાની જે ટાઈમલાઈન આ રિપોર્ટની સાથે આવી છે, એ ટાઈમલાઈન ઉપર પણ એક નજર કરીએ કે કઈ રીતે આ આખી ઘટના ઘટી હતી, એક્ઝેક્ટ કયા સમયે એ પ્લેનમાં શું થયું હતું. એ જે એઆઈઆઈબીનો જે રિપોર્ટ આવ્યો છે, એ રિપોર્ટમાં એ આખી ટાઈમલાઈન પણ દર્શાવવામાં આવી છે, જેમાં એક્ઝેક્ટ એક વાગ્યાને આડત્રીસ મિનિટે બંને એન્જિન બંધ થઈ ગયા. એક વાગ્યાને આડત્રીસ મિનિટ અને બેતાળીસ સેકન્ડે ફ્યુલ સ્વિચ કટ ઓફ થઈ ગઈ અને એન્જિનને ઈંધણ મળવાનું પણ બંધ થઈ ગયું હતું. તુરંત આ એન્જિનને ઈંધણ મળવાનું બંધ થતાં જ એક પાયલટ બીજાને પૂછે છે કે ફ્યુલ કટ ઓફ કેમ કર્યું? અને એ જ સમયે એ જે બીજો પાયલટ, જે કો પાયલટ હતો, એ જવાબ આપતા કહે છે કે મેં બંધ નથી કર્યું. અને તુરંત જ ઓટોમેટેડ રેમ એર ટર્બાઇન તૈયાર થાય છે, જે તૈનાત થઈ જાય છે. હવે સમય થાય છે પૂરો એક વાગ્યાને આડત્રીસ મિનિટ અને સુડતાળીસ સેકન્ડનો, કે જ્યારે હાઇડ્રોલિક પાવર સપ્લાય શરૂ થઈ જાય છે અને એ જ આડત્રીસ મિનિટ અને બાવન સેકન્ડે એન્જિન એકની ફ્યુલ સ્વિચ કટ ઓફથી રન થઈ ગઈ. હવે આડત્રીસ વાગ્યાને અઠ્ઠાવન સેકન્ડે એન્જિન બેની ફ્યુલ સ્વિચ કટ ઓફથી રન થઈ, એટલે કે બંને એન્જિન શરૂ થઈ ગયા.
એન્જિન એક જે હતું જેનું કોર ડિલેરેશન પણ બંધ થઈ ગયું, જે એન્જિનની સ્પીડ ઘટાડી રહી હતી એ પણ બંધ થઈ ગયું, પણ એન્જિન ટુ કે જે રિલાઇટ કરવામાં સક્ષમ હતું પણ કોર સ્પીડ ડિલેરેશનને રોકી ન શક્યું. ઈએએફઆરના રેકોર્ડિંગમાં એક વાગ્યાને ઓગણચાળીસ મિનિટ અને અગિયાર સેકન્ડે એ રેકોર્ડિંગ પણ બંધ થઈ ગયું. લગભગ પાંચ સેકન્ડ એટલે કે ઓગણચાળીસ મિનિટ અને પાંચ સેકન્ડનો સમય હતો કે જ્યારે પાયલટે મેડે મેડે મેડેનો સંદેશો મોકલ્યો. એટીસીઓએ કોલ સાઇન પણ આપી પણ એટીસીઓને કોઈ જવાબ ન મળ્યો અને એટીસીઓએ લગભગ એક વાગ્યાને ચુમ્માળીસ મિનિટ અને ચુમ્માળીસ સેકન્ડે એરપોર્ટની વોલની બહાર વિમાનને ક્રેશ થતું જોયું. જ્યારે આ વિમાન ક્રેશ થયું હતું ત્યારબાદ કેટલાક વિડીયો સામે આવ્યા હતા અને એ વિડીયોની અંદર એક બે ટાયરોની વચ્ચે એક ત્રીજું ટાયર દેખાઈ રહ્યું હતું કે આ શું બહાર નીકળ્યું છે, અને એ બહાર નીકળ્યું હતું રેમ એર ટર્બાઇન, જે પાવર સપ્લાય આપવાનું કામ કરે છે જ્યારે એન્જિન બંધ થઈ જાય એ સમયે. તો આ આખરે રેમ કામ કઈ રીતે, આરએટી કામ કઈ રીતે કરે છે એને આપણે એનિમેશનના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીશું. એના માટે હું આ તરફ આવીશ અને આપ જોશો કે આ એ પ્લેન છે, એ જ પ્રકારનું એક પ્લેન છે અને રેટ ક્યાં આવ્યું હોય છે તો એ પ્લેનના બરાબર વચ્ચે મધ્યમાં નીચે આવેલું હોય છે, જેને બે પાંખ હોય છે, બે પ્રોપેલર બે પ્રોપેલર પણ લગાવેલા હોય છે, એટલે કે આ બે પાંખ હોય છે જેની સાથે પ્રોપેલર કનેક્ટેડ હોય છે અને આનું કામ હોય છે એન્જિન સુધી પાવર સપ્લાય આપવાનું. હવે આપ જોઈ શકો છો કઈ રીતે આ બે એન્જિન છે કે જે કામ કરતા હતા અને એ બે એન્જિન અચાનક જ્યારે કામ કરવાનું બંધ કરી દે છે ત્યારે રેટ ઓટોમેટિક કામ કરવાનું શરૂ કરી દે છે, કારણ કે એન્જિન બંધ થાય છે એને પાવર સપ્લાય મળતો બંધ થાય એના માટે જ એન્જિન બંધ થઈ જા થઈ જતા હોય છે અને ત્યારબાદ આ રેટ પાવર સપ્લાય આપવાનું શરૂ કરતું હોય છે. આપ જોઈ શકો છો કઈ રીતે રેટ કામ કરે છે. તો જ્યારે આ પહેલું એન્જિન બંધ થયું ત્યારબાદ એને કેટલાક સાઇન્સ મળતા હોય છે રેટને અને એના આધારે એ કામ કરતું હોય છે. અને એ જ પ્રકારે આ આખા પ્લેનની અંદર જ્યારે બંને એન્જિન બંધ થાય છે એ સમયે આ જ રીતે કામ થતું હોય છે. પણ કઈ રીતે રેટે કામ કર્યું અને કેમ એન્જિન બંધ થઈ ગયું એના પણ જે કેટલાક વિડીયો સામે આવ્યા હતા એ વિડીયોના આધારે જો આપણે જોઈએ તો સૌથી પહેલાં આ જો આપ અહીં એન્જિન બંધ થયું પહેલું, એ પહેલું એન્જિન બંધ થાય છે અને ત્યારબાદ બીજું એન્જિન પણ બંધ થઈ જાય છે. બંને એન્જિન બંધ થવાના કારણે આ રેટ જે છે એ ટર્બાઇન જે છે એ ટર્બાઇન શરૂ કરે છે પોતાનું કામ, કે જેમાં બે પાંખ લાગેલી છે. એ બે પાંખ જે છે એ પાંખ ફરતા ફરતા એક ઇલેક્ટ્રિક પાવર જનરેટ કરે છે અને એ પાવર પહોંચે છે એન્જિન સુધી. એ પાવર જ્યારે એન્જિન સુધી પહોંચે છે ત્યારે એન્જિન શરૂ થાય છે.
ફ્યુલ સ્વિચ જ્યારે બંધ થઈ ત્યારે એન્જિનોને પાવર મળતો બંધ થઈ ગયો અને એનું જ આ કારણ હતું કે એન્જિન સુધી પાવર ન મળ્યો, એન્જિન ફેલ્યોર થઈ ગયું. અને એન્જિન ફેલ્યોર થવાના કારણે જ્યારે જ્યારે રેટ દ્વારા એ એન્જિનને ફરી પાવર સપ્લાય આપવામાં આવ્યો એ સમયે એ એન્જિન શરૂ તો થયા, પણ ત્યાં સુધી ઘણું મોડું થઈ ગયું હતું. આપ જોઈ શકો છો કઈ રીતે રેટ દ્વારા જ્યારે પાવર સપ્લાય મળ્યો એ સમયે બંને એન્જિન ફરી એક વખત ડ્યુઅલ એન્જિન જે ફેલ્યોર થયા હતા એના કારણે સેન્ટ્રલ હાઇડ્રોલિક પ્રેશર સિસ્ટમ જે હોય છે એ જનરેટ થઈ અને એ જનરેટ થવાના કારણે આ બંને એન્જિન કામ કરવાની શરૂઆત કરે છે. અને ત્યારબાદ ત્યારબાદ જે પ્રકારની જે પ્રકારે આખી આખી જે સિસ્ટમ તૈયાર થાય છે રેટની, આપ જોઈ શકો છો કે ત્યારબાદ જેવો એન્જિન ફેલ્યોર થયો એટલે રેટ બહાર નીકળે છે, આ ટર્બાઇન બહાર નીકળે છે, ફરવાનું શરૂ કરે છે અને આ એ જ ટર્બાઇન છે કે જે વાયરલ થયેલા વિડીયોમાં આપને જોવા મળતું હતું. અને આ જ રીતે જ્યારે એ રેટ દ્વારા પાવર સપ્લાય આપવામાં આવ્યો અને એન્જિન સુધી એ પાવર સપ્લાય પહોંચ્યો અને માત્ર ગણતરીની એટલે કે પચીસ સેકન્ડનો એ સમય હતો કે જેમાં પાવર સપ્લાય એ બંને એન્જિનને એક બાદ એક મળે છે. બંને એન્જિનની જે સ્વિચ હતી જે કટ ઓફ પર હતી એ રન સુધી પહોંચે છે, પણ ત્યાં સુધી ઘણો સમય નીકળી ગયો હતો અને ત્યારબાદ પ્લેન ક્રેશ થયું.